પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામનું એકમાત્ર રમત ગમત સંકુલ બેદરકારીનો ભોગ બન્યું, વોકર્સ અને સિનિયર સિટીઝનોમાં ભારે નારાજગી. શહેરના મધ્યમાં આવેલ એકમાત્ર રમત ગમત સંકુલ છેલ્લા કેટલાક સમયથી વ્યવસ્થાપનના અભાવે અને અધિકારીના માનસિક ત્રાસના કારણે ધીમે ધીમે બેકાબુ સ્થિતિ તરફ આગળ વધી રહ્યો છે. દરરોજ હજારો લોકોએ વોકિંગ, કસરત અને રમતો માટે ઉપયોગમાં લેતા સંકુલની હાલત દિવસે ને દિવસે બગડી રહી છે. સ્થાનિક વોકર્સ અને સિનિયર સિટીઝનો જણાવે છે કે સંકુલની મહિલા અધિકારી પોતાની મનમરજીથી નિર્ણય લે છે, જેના કારણે ઘણા વર્ષોથી આવેલા વૃક્ષો પણ કાપી નાખવામાં આવ્યા છે. વિરોધ કરનાર લોકોને તો ગ્રાઉન્ડમાં આવવાની પણ મનાઈ કરવામાં આવી હતી. ત્રણેય પ્રવેશદ્વારો બંધ, ટ્રાફિક સમસ્યા ઊભી. સંકુલના ત્રણેય જાળીદાર દરવાજા, જેને લોકોના આરામદાયક પ્રવેશ અને ટ્રાફિક વ્યવસ્થાના હેતુથી બનાવવામાં આવ્યા હતા, તે પણ ઓર્ડરના બહાને બંધ કરી દેવામાં આવ્યા છે. સુભાષનગર અને આસપાસના વિસ્તારોના નાગરિકો માટે આ ભારે મુશ્કેલી સર્જી રહી છે. સંકુલમાં આવેલા swimming pool, cricket ground, football મેદાન અને વોલીબોલ માટેના વિશિષ્ટ મેદાન બધું જ હાલત દયનીય છે. આમાંથી ઘણું જ સમયથી બંધ પડેલું છે અને જે કામો શરૂ થયા હતા તેઓ અધૂરા છોડી દેવાયા છે. રાજ્યના મંત્રી, ધારાસભ્ય અને ચેમ્બર પ્રમુખના હસ્તે રોપાયેલા ઝાડોની પણ કોઈ માવજત નથી રાખવામાં આવી. પરિણામે મોટાભાગના છોડ સુકાઈને નષ્ટ થઈ ગયા છે. સંસ્થા દ્વારા લોક કલ્યાણ માટે શરૂ કરાયેલા પાણીના પરબને પણ બંધ કરી દેવામાં આવ્યો છે, જ્યારે ગ્રાઉન્ડમાં પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. સ્થાનિક લોકોના મતે જો રાજ્યના ઉચ્ચ અધિકારીઓ અથવા રમતગમત વિભાગ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવે તો સંચાલનમાં ચાલતી બેદરકારી અને ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ શકે છે. આજે પ્રશ્ન એ છે કે ગાંધીધામનું એકમાત્ર રમતગમત સંકુલ ફરીથી કેમ નહીં જીવંત બને? જ્યારે નાગરિકો દ્વારા રોજે રોજ તેનો ઉપયોગ થતો હોય ત્યારે શાસન દ્વારા યોગ્ય માવજત અને વ્યવસ્થાપન શા માટે નથી? Report by Mahesh Rajgor, Bhachau.
ના ગાંધીધામ મધ્યે આવેલ રમત ગમત સંકુલની અંદર અ, આ બીજી વખત બનાવવામાં આવેલ છે સ્વિમિંગ પુલ. હજી સુધી આની અંદર કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ આની અંદર એક પણ વખત પાણી ભરવામાં આવ્યું નથી. અને અત્યારે જે સંભાળે છે, જે મેડમ ઇન્ચાર્જ છે રમત ગમત સંકુલના, એ મેડમની ઈચ્છા એવી છે કે ગ્રાઉન્ડમાં કોઈ માણસો આવી જ ન શકવા જોઈએ. એટલે પછી જે અમારી એમની પોતાની મનમાની હોય એ કરી શકે. સાંજે જે સિનિયર સિટીઝનો આવે છે એને ના પાડે છે, અવારનવાર ગેટને લોક મારી દે છે. એ કહે છે કે રવિવારે તમારે આવવાનું નહીં. સિનિયર સિટીઝનો સાથે ખરાબ વર્તન કરે છે. સિનિયર સિટીઝનો, લેડીઝો બેઠા હોય છે તો એને તે ના પાડી દે છે કે તમારે અહીંયા બેસવાનું નહીં. અને બીજું કે જે અંદર ગ્રાઉન્ડમાં મલબોના આન તેની પડ્યું છે એ કઈ ઉપાડતા નથી. એટલે એન can પ્રકારે જે માણસો રમવા આવે છે, જેવે કે જેમ કે ક્રિકેટ હોય, સિનિયર સિટીઝનો મોર્નિંગ વોકિંગ કરતા હોય, આ બધાને એન can પ્રકારે પરેશાન કરીને કે ગ્રાઉન્ડમાં ન આવે એવી જ એમની મહેચ્છા રહેલી છે. જેથી કરીને ગાંધીધામની જાગૃત નાગરિક આની પાછળ તપાસ કરાવે તો આની અંદર ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડે એમ છે. સ્વિમિંગ પુલની આવી ખરાબ દુર્દશા જોયા પછી આ બીજું એક વોલીબોલ માટેનું ગ્રાઉન્ડ છે, એને જોઈ શકો છો આપ, એનો ગેટ આ એનો ગેટ બંધ કરી દીધો છે. આમાં તે લાખો રૂપિયાના ખર્ચા પછી પરિણામ કઈ છે, અહીંયા કોઈ આવી શકે નહીં એવી જ આ લોકોની હંમેશા મહેચ્છાઓ રહેલી છે. જેથી કરીને કોઈ ગ્રાઉન્ડમાં આવે નહીં એટલે એ લોકો એમના મનમાં એનો ભ્રષ્ટાચાર કરી શકે.
આ સિનિયર સિટીઝનો છે, આ લોકોની હારે એવું વર્તન કરે છે કે આ લોકો જાણે અહીંયા છે ને ગ્રાઉન્ડમાં ચોરી કરવા આવતા હોય એવું વર્તન કરે છે.
ચોક્કસ સો ટકા અમે સિનિયર સિટીઝનો છે, અમારા માટે બીજી કોઈ જગ્યા એવી ગાંધીધામમાં છે નહીં કે જ્યાં અમે બે ઘડી બેસી શકીએ. આ સ્થાન બહુ સરસ હતું, અમે બેસીએ છીએ, પણ ઘણા લોકોને નથી ગમતું એટલે ઘણી દાદાગીરી કરે છે. અમુક અમુક તત્વો એવા છે અહીંયા જે મેદા આપણા એવા અધિકારી આવી ગયા છે, સંચાલકો આવી ગયા છે જે બહુ દાદાગીરી કરે છે.
સંચાલકો સંચાલકો ગ્રાઉન્ડના સંચાલકો
અહીંયા નહીં બેસવાનું, ત્યાં નહીં બેસવાનું, અહીંયા નહીં ફરવાનું, એટલે આ બધું ન હોવું જોઈએ. આ સરકારી ગ્રાઉન્ડ છે, આની અંદર બધા માટે સારું રહેવું જોઈએ. બસ એ જ, બાકી આના માટે કાંઈ કાર્યવાહી કરો.
પબ્લિક કેમ ન આવે ગ્રાઉન્ડમાં, એના માટે શું કરવું એ જ કાર્ય કરે છે. અહીંયા સિનિયર સિટીઝન વોકિંગ ન કરવા જોઈએ, પબ્લિક હાલવી ન જોઈએ, પબ્લિક ન રમવી જોઈએ. એ કાર્ય કેમ થાય, કેમ પબ્લિક ન આવે, એના માટે જ આ મેડમ કાર્ય કરે છે. ફૂલ કરપ્ટેડ મેડમ છે, પૈસા કેમ ખાવા એ એનું કામ.
જો આની રમતગમત સંકુલની આરટીઆઈ માંગવામાં આવે અને આનું આની પાછળ કેટલા પૈસા પાસ થયા છે, ગામમાં નકરો ભ્રષ્ટાચાર જ છે. આગળ તે ફૂટબોલ માટે ગ્રાઉન્ડ બનાવ્યું હતું, લોન વાવી હતી, એના એ તે બળી ગઈ છે. બધું હલકી પ્રકારની ગુણવત્તાવાળું કામ થયેલ છે. આની પાછળ આરટીઆઈ કરીને માહિતી માંગવામાં આવે તો ચોક્કસપણે આનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે એમ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.